મિત્રો, લોટ બાંધ્યા વગર, વણ્યા વગર આટલી સોફ્ટ રોટલીઓ તમે નહીં જ બનાવી હોય. આજે આપણે બે ટાઈપની રોટલીઓ તૈયાર કરવાના છે. સૌથી પહેલાં તો આપણે તૈયાર કરીશું ઘઉંના લોટની, જે નોર્મલી આપણે રોટલી સાથે ખાતા હોઈએ છીએ એ રોટલીઓ, અને બીજી જે રોટલીઓ છે સરસ મજાની ચા સાથે મસાલા રોટલી. જો તમે પરફેક્ટ માપ સાથે બનાવશો તો મારી ગેરંટી છે કે પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ આ તૈયાર થશે. તો આ માટે સૌથી પહેલાં મેં એક કણછીનું માપ લીધું છે. તો કણછી ભરીને અત્યારે હું ત્રણ કણછી જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈ રહી છું, જે નોર્મલી આપણે રોટલી કરવા માટે યુઝ કરતા હોઈએ છીએ, બસ એ જ લેવાનો. હવે બસ સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરી દઈશું. તો મેં પાંચ ચમચીથી થોડુંક વધારે મીઠું એડ કર્યું છે. હવે સારી રીતે એકવાર મિક્સ કરી લેવાનું. આ રોટલીઓ તમે ઘી કે તેલના મોણ વગર કરશો તો પણ ઠંડી થશે. મેં ઘી પણ નથી લગાવ્યું આ રોટલી જ્યારે મેં બનાવી એના પછી, તો પણ એટલી બધી સોફ્ટ રોટલીઓ તૈયાર થઈ કે આની વાત ન પૂછો. અને સાથે સાથે સરસ મજાની ફૂલે પણ છે. હવે પાણી કેટલું એડ કરવું મિત્રો ખાસ જોજો, કેમ કે પાણીનું જો પ્રમાણ પરફેક્ટ હશે તો જે રોટલી છે એ સારી જ બનવાની. બટ હા, કઈ રીતે પાણી એડ કરવું એ પણ ધ્યાનથી જોજો. આની અંદર આપણે બધું જ પાણી એકી સાથે એડ નહીં કરીએ. સૌથી પહેલાં મેં એક કણછી જેટલું પાણી એડ કર્યું. એકવાર આ રીતે સિમ્પલ મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી ફરીથી કણછી ભરીને આપણે પાણી લઈશું. તો બસ આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને સારી રીતે આને મિક્સ કરતા રહેવાનું. હવે બીજી કણછી ભરીને મેં ફરીથી આની અંદર પાણી એડ કર્યું. ફરીથી આને એકવાર મિક્સ કરી લઈશું આ રીતે. જો ત્રણ કણછી જેટલો લોટ હોય તો પાણી કેટલું એડ કરવાનું એ હું તમને લાસ્ટમાં કહીશ. ફરીથી આપણે કણછી ભરીને પાણી એડ કરીશું અને ફરીથી આને મિક્સ કરી લઈશું. મિત્રો, જે આ રેસિપી છે મેં પહેલાં પણ શેર કરેલી છે, બટ ઘણાની કોમેન્ટ એવી આવે છે કે અમારી રોટલીઓ સારી બની, તો ઘણાની કોમેન્ટ એવી આવે છે કે અમારી રોટલીઓ સારી નથી બની. તો એ ગડબડ તમારે થઈ હશે લોટ બાંધવામાં અથવા તો એને કૂક કરવામાં. તો જો સ્ટેપ બાય સ્ટેપ તમે કરશો તો આ જે રોટલીઓ છે એ સરસ મજાની સોફ્ટ તૈયાર થશે. આ રીતે થોડું થોડું પાણી એડ કરવાથી શું થશે, આની અંદર કણીઓ વધારે નહીં પડે, એટલા માટે તમારે મિક્સ કરવાની બહુ વધારે પડતી ઝંઝટ પણ નહીં થાય. અને જો કદાચ વધારે પડતી કણીઓ પડી જાય અને વધારે ક્વોન્ટિટીમાં જો તમે રોટલીઓ તૈયાર કરો છો તો તમારે શું કરવાનું, આને મિક્સર જારની અંદર આને ક્રશ કરી લેવું અથવા તો જે છાશ કરવાનું મશીન આવે છે એનાથી પણ તમે આને ક્રશ કરી શકો છો. એકદમ આસાનીથી ક્રશ થઈ જશે. હવે ફરીથી આની અંદર એક કણછી ભરીને પાણી એડ કરીશું. મિત્રો, જો તમે ત્રણ કણછી જેટલો લોટ લીધો હોય તો ટોટલ આની અંદર તમારે પાંચ કણછી જેટલું પાણી એડ કરવાનું. જે આ માપ છે એકદમ પરફેક્ટ છે. જો તમે વાટકીનું માપ લેતા હોય તો જો ત્રણ વાટકી જેટલો ઘઉંનો લોટ હોય તો તમારે આની અંદર પાંચ વાટકી જેટલું પાણી એડ કરવાનું. પણ હા, એકી સાથે એડ નહીં કરી દેતા. ઘણાના ઘરમાં એવું હોય છે કે થોડોક કકરો લોટ હોય રોટલીનો, તો એની અંદર જે પાણી છે ઓછું જતું હોય છે, અને અમુકના ઘરમાં ઝીણો, એકદમ ઝીણો લોટ હોય છે મેદા જેવો, તો એની અંદર પાણીનું જે પ્રમાણ હોય છે વધારે પણ જતું હોય છે.
અત્યારે જે મેં લોટ તૈયાર કર્યો છે, જે ઘઉંનો લોટ છે એકદમ મેદા જેવો છે, એટલા માટે પાંચ કણચી ભરીને મેં આની અંદર પાણી એડ કર્યું છે. હવે હાથથી મસળી લઈશું અને બને એટલી બધી જ કણીઓને આપણે દૂર કરવાની કોશિશ કરીશું. જો થોડી ઘણી કણીઓ રહી ગઈ હશે તો એનાથી કંઈ જ ફરક નહીં પડે, બટ બને ત્યાં સુધી આપણે એકદમ સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. આની થિકનેસ તમે જોઈ શકો છો, આટલી પાતળી રાખવાની. હવે આપણે લઈ લઈશું એક બીજું વાસણ, કેમ કે આપણે બનાવવાની છે સાથે સાથે સરસ મજાની મસાલા રોટલી, જે તમે ચા સાથે ખાશો અથવા તો છાશ સાથે ખાશો તો પણ ખાવાની મોજ પડી જશે. અને હા, અથાણા સાથે તો બહુ જ સરસ લાગશે આ. જો આ બેટરની ફરીથી હું તમને થિકનેસ બતાવી રહી છું, આટલી પરફેક્ટ છે, એકદમ પાતળું નહીં કરી દેતા. જો થોડું ઘટ કદાચ આનાથી હશે તો ચાલશે, બટ બહુ જ પાતળું નહીં કરી દેતા. મેં અહીંયા મશીનના ઉપયોગ વગર આ બેટર તૈયાર કર્યું છે, છતાં પણ એકદમ સ્મૂથ થયું છે. તમે આ મશીનનો ઉપયોગ પણ કરી શકો છો. ચાલો, જે અડધું બેટર છે એની અંદર આપણે અડધી ચમચી કરતાં ઓછું લાલ મરચું પાવડર એડ કરીશું, તીખું લાલ મરચું પાવડર, પિંચ જેટલી હળદર, બેથી ત્રણ ચપટી જેટલી અત્યારે મેં હળદર લીધી છે. એકથી બે ચપટી જેટલો અજમો લીધો, એને હાથથી આ રીતે મસળીને એડ કરીશું કે જેથી સારો એવો ટેસ્ટ આવે. હવે એક નાની ચમચી જેટલો ધાણા પાવડર, થોડાક તલ એડ કરીશું, એક નાની ચમચી જેટલા, એક ચપટી જેટલી આપણે આની અંદર હિંગ એડ કરીશું. હવે બધા જ મસાલાને સારી રીતે ઘીરા સાથે મિક્સ કરી લેવાના.
અને
મિત્રો હા, રોટલી સરસ મજાની ફૂલીને તૈયાર થાય છે. આપણે ફૂલાડવાની પણ જરૂરિયાત નથી રહેતી. ગેસ ઉપર ડાયરેક્ટ તવીની અંદર સરસ મજાની આપણી રોટલી તૈયાર થઈ જશે. બંને રોટલીઓને હું કૂક કરીને તમને બતાવું કે જે રોટલીઓ છે એ કેવી તૈયાર થાય છે. બસ મેં આને સારી રીતે મિક્સ કરી લીધું છે, મસાલા એડ કર્યા, જેના કારણે આ બેટર સરસ મજાનું ઘટ થઈ ગયું, પણ આટલું પરફેક્ટ. જો તમને કૂક કરતા નહીં ફાવે તો આ રોટલી સારી નહીં બને, બટ હા, હું જે રીતે શીખવાડી રહી છું સ્ટેપ બાય સ્ટેપ ચોક્કસ એકવાર જોજો તો તમારી રોટલી પહેલી વારમાં એકદમ પરફેક્ટ થશે. તો શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે ફાસ્ટ રાખી છે, ફક્ત અને ફક્ત દસથી પંદર સેકન્ડ માટે જ રાખવાની કે જેથી જે તવો છે થોડો ગરમ થઈ જાય, વધારે પડતો ગરમ ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. નહીં તો તમે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી પણ રાખી શકો છો. જો લોખંડની તવીનો ઉપયોગ કરવાના હોય તો નીચે થોડુંક તમારે તેલ લગાવી અને એકવાર કપડાની મદદથી સાફ કરી લેવાનું અને ત્યાર પછી તમે રોટલીઓ તૈયાર કરશો તો સારી જ બનશે. હવે બસ આપણે એક ચમચા જેટલું આ રીતે બેટર એડ કરીશું અને બસ આ રીતે હલકા હાથેથી, એકદમ હલકા હાથેથી આ રીતે તમારે ગોળ શેપ આનો આપી દેવાનો. એકદમ પરફેક્ટ રીતે આ ગોળ શેપમાં બની ગઈ છે. તમને એમ થશે કે આ તો ઢોસા છે, બટ ઢોસા નહીં બને, રોટલી જ બનશે અને એ પણ એકદમ સ્મૂથ. જ્યારે પણ તમે આ બેટર એડ કરવાના હોય એના પહેલાં જે ગેસની ફ્લેમ છે એ એકદમ ધીમી કરી દેવી અને દસથી પંદર સેકન્ડ જેવો તવો ગરમ થાય તરત જ તમારે રોટલીને આ રીતે મૂકી દેવાની. ફક્ત પાંચથી દસ સેકન્ડની અંદર તમે જોશો તો જે આ રોટલી છે તમે હાથ અડાડશો તો બિલકુલ પણ એ ચીપકશે નહીં, બહુ જ સરસ રીતે આ તૈયાર થઈ જતી હોય છે.
હા, આને કૂક થતાં થોડોક સમય લાગશે, બટ હા, વણવાની ઝંઝટ નહીં રહે. પાંચથી દસ મિનિટની અંદર આ સરસ બિલકુલ પણ ચીપકતું નથી હાથમાં, સરસ થઈ ગયું છે. હવે જે ગેસની ફ્લેમ છે આપણે થોડીવાર માટે ફાસ્ટ કરી દઈશું, બહુ વધારે પડતી ફાસ્ટ નહીં કરવાની, મીડિયમ રાખવાની. થોડીક જ વારની અંદર તમે જોશો તો બસ સરસ રીતે જે આ રોટલી છે એ દૂર થઈ જશે તવીથી. બસ હવે આપણે ટર્ન કરી દેવાની. થોડી વારની અંદર તમે જોજો રોટલી સરસ મજાની એકદમ ફૂલી જશે. હવે જે ગેસની ફ્લેમ છે મેં ધીમી કરી દીધી છે એકદમ. ત્યાં ટર્ન કર્યા પછી આને અને રોટલી છે એ સરસ મજાની આ રીતે હલી પણ રહી છે, મતલબ કે તવીથી અલગ પણ થઈ ગઈ. અને મિત્રો જે મસાલા રોટલી છે એ તો ખરેખર એની તો વાત ન પૂછો, એટલી ટેસ્ટી બનીને કે બધાને બહુ જ પસંદ આવી. બસ હવે ટર્ન કરી લઈશું અને બંને સાઈડથી હાથની મદદથી આ રીતે તમારે ફેરવતા જવાનું કે જેથી બંને સાઈડથી એ સારી રીતે કૂક થઈ જાય. વાહ મિત્રો, કેટલી સોફ્ટ બનીને આપણી રોટલી તૈયાર થઈ છે. આનો કલર તમને થોડોક ડાર્ક દેખાતો હશે, કેમ કે શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે મેં ભૂલથી ફાસ્ટ રાખી દીધી હતી ઉતાવળમાં ને ઉતાવળમાં, બને ત્યાં સુધી ધીમી રાખવાની. ચાલો હવે આપણે સરસ મજાની મસાલા રોટલી તૈયાર કરી દઈએ. તવો બહુ વધારે પડતો ગરમ ન થયેલો હોવો જોઈએ. આપણે અડધી ચમચી કરતાં પણ ઓછું, મતલબ કે પાંચ ચમચી જેટલું તેલ એડ કરી કપડાની મદદથી સારી રીતે આને સાફ કરી લઈશું. અને ત્યાર પછી જે આપણે મસાલા બેટર તૈયાર કર્યું છે, બસ અડધી કણચી જેટલું મસાલા બેટર એડ કરીશું અને સારી રીતે આને આપણે પાથરી દેવાનું. જે રીતે આપણે સાદી રોટલી તૈયાર કરી બસ એ જ રીતે. અને હા ફ્રેન્ડ્સ, મારી આ મહેનત અને મારી આ રેસીપી તમને થોડીક પણ પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. આની અંદર પણ સેમ પ્રોસેસ કરવાની, એક સાઈડથી થોડી કાચી પાકી કૂક થઈ જાય ત્યારે આપણે ટર્ન કરી દઈશું, બીજી સાઈડથી થોડીક કાચી પાકી કૂક થઈ જાય ત્યારે આને ટર્ન કર્યા પછી આપણે કોઈ પણ એક રોટલી લઈ લઈશું બનાવેલી અને ઉપરથી આ રીતે તમારે હળવે હાથેથી ફેરવવાનું કે જેથી જે રોટલી છે બંને સાઈડથી સારી રીતે કૂક થઈ જાય. અને જે ગેસની ફ્લેમ છે તમારે ફાસ્ટ જ રાખવાની. આની અંદર બનાવેલી મિત્રો આ જે રોટલી છે એને મેં ગરમામાં પણ નથી મૂકી અને અડધો કલાક પછી હું આ રોટલીને ચેક કરી રહી છું. તમે જોઈ શકો છો કે કેટલી સરસ મજાની એકદમ સોફ્ટ આપણી આ રોટલી તૈયાર થઈ છે અને જે મસાલા રોટલી છે ટેસ્ટમાં ખરેખર બેસ્ટ લાગી રહી છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર લાગે છે આ રોટલી. ચાલો ફ્રેન્ડ્સ, જે આ રોટલી છે એને હું તમને તોડીને બતાવું કે ખરેખર જે આ રોટલી છે કેટલી સોફ્ટ બની છે. અરે વાહ ફ્રેન્ડ્સ, રૂ કરતાં પણ સોફ્ટ બની છે આ જે રોટલી છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. હવે આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.